સર્વેને જય સ્વામિનારાયણ. યોગીરાજ અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની સ્થિતિ કેવી હતી તે આ પ્રસંગ ઉપરથી જણાઈ આવશે. તો આવો આ પ્રસંગને નિહાળીએ. સંવંત અઢારસો પંચાણુંની સાલમાં ચૈત્ર સુધી નવમીનો સમય શ્રી વડતાલમાં થયો હતો. તેમાં સમસ્ત સંત મંડળ ભેગા થયા હતા. તે સભામાં સાધુ કેશવદાસજીને સમાધિ થઈ પછી નાના મોટા જે સંકલ્પ હતા તે સર્વે કહેવા લાગ્યા. ત્યારે તેમની પાસે કોઈથી બેસાયું નહીં. યોગાનંદ સ્વામીના, આત્માનંદ સ્વામીના તથા મુકુંદ બ્રહ્મચારી વગેરે સૌના સંકલ્પ જેવા હતા તેવી રીતે કહેવા લાગ્યા. તેથી સૌને આશ્ચર્ય થયું કે આ શું, આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ તથા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી એકાંતમાં બેસીને વાત કરે તે સૌ કહી દેખાડે. તેથી ગોપાળાનંદ સ્વામી એમ બોલ્યા છે, મારા અંતરમાં કોઈ નાના મોટા અવતાર પ્રવેશ કરવાને સમર્થ નથી. તેમજ વિરાટ પુરુષ તથા પ્રધાન પુરુષ તથા પ્રકૃતિ પુરુષ વગેરે કોઈ પણ મારા અંતરમાં પ્રવેશ કરવાને સમર્થ નથી. તો આ કેશવદાસજી મારા અંતરના સંકલ્પ જાણીને કહે છે, તેથી એમ જણાય છે કે આ કેશવદાસજીના અંતરમાં શ્રીજી મહારાજે પ્રવેશ કર્યો છે, કારણ કે મારા અંતરમાં શ્રીજી મહારાજ વિના પ્રવેશ કરી શકે તેમ કોઈ નથી. માટે શ્રીજી મહારાજના આવેશથી મારા સંકલ્પને કહે છે. પછી સૌને એમ જણાયું છે, સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના અંતરમાં શ્રીજી મહારાજ સિવાય કોઈથી પ્રવેશ થાય તેમ નથી, એવા મોટા સમર્થ છે. વાલા ભક્તો, આ પ્રસંગ દ્વારા કદાચ કોઈને સંશય થાય કે વિરાટ પુરુષ, પ્રધાન પુરુષ તથા પ્રકૃતિ પુરુષ અને અન્ય તત્વો ગોપાળાનંદ સ્વામીના અંતરમાં પ્રવેશ ન કરી શકે તે તો સ્વાભાવિક છે, પરંતુ નાના મોટા અવતાર અહીં કયા છે તે કેમ સમજવું? તો મારી મતિ અનુસાર કહું તો સનાતન કાળથી બહુધા વિદ્વાન લોકો અવતાર અને અવતારીમાં ભેદ સમજે છે અને શ્રીજી મહારાજ પણ વચનામૃતના ગઢડા મધ્યના નવમાં બીજા અવતાર જેવા પોતાને ન કહેવા સ્પષ્ટ કહે છે. કારણ કે જો બીજા અવતાર જેવા મહારાજને કહીશું તો મહારાજનો દ્રોહ થયો કહેવાય, તેમ મહારાજ પોતે કહે છે.
તો જેને જે પ્રમાણે યોગ્ય લાગે તેમ સમજવું, કારણ કે બધાનું પોતાની બુદ્ધિ ક્ષમતા અને સમજણ પ્રમાણે જ્ઞાન અલગ અલગ હોય છે. તો જેને જેમ સમજાય તેમ સમજવું. આગળ હવે ગોપાળાનંદ સ્વામીના ઐશ્વર્ય વિશે વાત કરીએ તો સૌ પ્રથમ શ્રીજી મહારાજે તો એમ કહ્યું કે સર્વ અવતારનું કારણ એવો અવતારી ભગવાન હું આ લોકમાં વિદ્યમાન છું, નહીંતર તો સમગ્ર લોકો આ ગોપાળાનંદ સ્વામીને જ ભગવાન માને અને સર્વે લોકો જેમ મને પૂજે છે તેમ ગોપાળાનંદ સ્વામીને પૂજે અને અનંત જીવનો મોક્ષ પણ કરે. વિચાર કરો કે આ ગોપાળાનંદ સ્વામી કેવા હશે. બીજી એક વાત કહું તો મહારાજે પોતે કહ્યું છે કે મારી મરજી વિના કોઈથી તરણું ન તોડાય, આ ભગવાન પોતે કહે છે. અને એક દિવસ મહારાજે નંદ સંતોને પોતાનું સામર્થ્ય દર્શાવવાનું કહ્યું ત્યારે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીએ પોતાની સામર્થ્ય કહી અને પછી મહારાજે ગોપાળાનંદ સ્વામીને સામર્થ્ય દર્શાવવાનું કહ્યું ત્યારે ગોપાળાનંદ સ્વામી બે હાથ જોડીને બોલ્યા, હે મહારાજ, અનંત કોટી બ્રહ્માંડના સર્જનહાર જે ભગવાન છે તેમની મરજી વિના એક પાંદડું પણ ડોલવાને સમર્થ નથી, પણ હું ધારું તો ડોલાવી શકું. વિચાર કરો કે આ ગોપાળાનંદ સ્વામી કેવા મોટા હશે. પરંતુ સ્વામી કહે છે કે હે મહારાજ, આ સામર્થ્ય આપના પ્રતાપે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મુખમાં બ્રહ્માંડ બતાવ્યા તેવી જ રીતે ભગવાન સ્વામિનારાયણે પોતાની માતાને અનંત કોટી બ્રહ્માંડ બતાવ્યા છે. પણ અત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાત કરીએ તો ગોપાળાનંદ સ્વામીએ પણ અનંત કોટી બ્રહ્માંડો પોતાના મુખની અંદર બતાવેલા છે. અરે મુખની વાત તો જવા દો, પણ ગોપાળાનંદ સ્વામીએ તો એમના એક એક રૂવાડાના છિદ્રમાં અનંત કોટી બ્રહ્માંડ બતાવ્યા છે અને ચરણારવિંદમાં પણ બતાવ્યા છે. જે સ્વામિનારાયણ ભગવાનના સંતો આવા તો તે ભગવાન સ્વામિનારાયણ કેવા? વધુ એક વાત કહું તો મહારાજે ગઢપુરના દરબાર ગઢમાં સૌ પરમહંસો, નંદ સંતો અને ભક્તોને કહ્યું કે આ ગોપાળાનંદ સ્વામીમાં તો શ્રીકૃષ્ણની જેમ સામર્થ્ય, ઐશ્વર્ય અને શક્તિ રહી છે અને આ શ્રી ગોપાળાનંદ સ્વામીમાં અવતારોના સમાન ઐશ્વર્ય રહ્યું છે. દુર્ગપુર મહાત્મ્યમાં આ લખાયું છે. અને હવે એક વિચાર કરજો કે આટલી બધી સામર્થ્ય ગોપાળાનંદ સ્વામીમાં હતી તે પછી પણ મહારાજે એકવાર કહ્યું કે આ ગોપાળાનંદ સ્વામીનો મહિમા તો અમે જેમ છે તેમ કહી શક્યા નથી. અને મહારાજે તો એમ પણ કહ્યું કે આ ગોપાળાનંદ સ્વામીનું તેજ તો સૂર્યમાં ચંદ્ર અને તારાનું તેજ લીન થાય છે તેમ અમારામાં લીન થયેલું છે. તેમ સ્વામિનારાયણ ભગવાને કહ્યું હતું કે આ ગોપાળાનંદ સ્વામી તો અનંત કોટી બ્રહ્માંડમાં ભગવાન થઈને પૂજાય તેવા મોટા છે. આવા તો અનેક ઐશ્વર્યો, સામર્થ્ય પ્રસંગો ગોપાળાનંદ સ્વામીના અગાધ છે અને અનેક નંદ સંતોએ ગોપાળાનંદ સ્વામીની સામર્થ્ય વર્ણવેલી છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ લોકમાં પ્રગટ થઈને કરેલા અલૌકિક દિવ્ય ચરિત્રો અને ઐશ્વર્ય પરચાઓનો પાર નથી. સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ આ લોકમાં પ્રગટ ન થયા હોત અને આવા અનાદિમુક્ત એકલા જ આ લોકમાં પ્રગટ થયા હોત તો આ લોકમાં ભગવાનના મોટા અવતારો કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ તરીકે પ્રખ્યાત થયા હોત એમ કહેવું જરાય અતિશયોક્તિ ભર્યું નથી. કારણ કે વચનામૃતમાં ભગવાન પોતે બોલ્યા છે, જ્યારે અક્ષરધામના અક્ષરમુક્તો કોઈ પણ બ્રહ્માંડમાં ભગવાનની ઈચ્છાથી જાય તો ત્યારે તેઓ પણ પુરુષોત્તમ નારાયણની જેમ પૂજાય છે.